સુરત શહેરમાં વરસાદને કારણે ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે, ત્યારે આજરોજ સવારથી છૂટો છવાયો વરસાદ પડતા રોડ સાઈડમાં પડી ગયેલા ખાડામાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે દાંડી રોડ પર 30થી 40 બાળક ભરેલી સ્કૂલ બસ અચાનક ખાડામાં ખાબકી હતી, જેથી અંદર રહેલા બાળકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને ચીસાચીસ કરી મૂકી હતી. આ ઘટનાની જાણ થતાં જ આસપાસમાંથી લોકો દોડી આવ્યા. તમામ બાળકોનું કાચની બારીમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કરાયું. જો કે બસ પલટી ખાઈ હોત તો બાળકોના જીવ જોખમમાં મુકાઈ શકત તેમ હતા, પરંતુ બસ ત્રાસી જ ઊભી રહી જતા મોટી દુર્ઘટના ટળી. મળી આવતી માહિતી મુજબ દાંડી રોડ પર સાકે ચોકડી નજીક મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ કતારગામ વિસ્તારના બાળકો લઈને સ્કૂલે આવી રહી હતી, ત્યારે અચાનક ખાડામાં ખાબકી હતી. આ ઘટના જોતા સ્થાનિક વાહન ચાલકો અને શિક્ષકો મદદ માટે દોડી આવ્યા હતા. બાળકોને એક પછી એક કાચની બારીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બાળકો સહી સલામત હોવાનું જાણવા મળ્યું છે. મોટી જાનહાનિ ટળતા સ્કૂલ સહિત લોકોએ રાહતનો શ્વાસ લીધો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.